મોચી સમાજના સંત શિરોમણી ભક્તરાજ પૂજ્ય લાલાબાપાની ૮૩મી પુણ્યતિથિની આજે સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર, દેશના વિવિધ રાજ્યો અને વિદેશમાં પણ વિવિધ આયોજનો સાથે ભક્તિભાવસભર ઉજવણી કરવામાં આવેલ હતી. સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રના ગામે ગામ આજરોજ પૂજ્ય લાલાબાપાની ૮૩મી પુણ્યતિથિ નિમિત્તે મોચી જ્ઞાતિ સમાજે પોતાના વેપાર, ધંધા, રોજગાર બંધ પાડ્યા હતા. દરેક ગામમાં વસવાટ કરતા મોચી સમાજના લોકોએ પૂજ્ય લાલાબાપાની સ્થાપના ઘણા સ્થળે ભગવાન સત્યનારાયણની પૂજા, સાંજના સમયે નિયત સ્થળે એકઠા થઈ પૂજ્ય લાલાબાપાની તસવીરી સાનિધ્યમાં પવિત્ર વાતાવરણમાં મહાઆરતી બાદ મહિલા મંડળના બહેનો દ્વારા સત્સંગ, ભજન, ધૂન, કીર્તન વડે ભક્તરાજને ભક્તિભાવસભર શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. અમદાવાદના સરખેજ ગામ ખાતે પણ મોચી સમાજના જ્ઞાતિજનો દ્વારા પૂજ્ય લાલાબાપાની પુણ્યતિથિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સમાજના જ્ઞાતિજનો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હોય જ્ઞાતિ સમાજે સમૂહ ભોજન ગ્રહણ કર્યું હતું. દરેક ગામોમાં આ આયોજન બદલ જ્ઞાતિ સમાજમાં અનેરો આનંદ ઉલ્લાસ જોવા મળ્યો હતો અને આયોજન સફળ બનાવવા સમાજના નવયુવાનથી અબાલવૃદ્ધ સહિતના જ્ઞાતિજનોએ ભારે જહેમત ઉઠાવી તન, મન અને ધનથી સ્વયંભૂ સહકાર આપી સહભાગી બન્યા હતા. Reporter Pradeep Chavda, Yashvi Gujarat news, Ahmedabad.